બોલો, પૈસા ડબલ એને નહીં મળે, અમને બે ને મળશે. જો તમે છેતરી જાય કે નહીં? ભૂલ ન પડે, આમ જો ભોળા દાદા અને ભૂરા દાદા આવે છે હો.
ભૂલ ન પડે. હા,
જો આપણે ધ્યાન રાખવાનું, આપણે હારી નહીં જવાનું, પેલા જોઈ લેવાનું, નકર આ ટાટિયા વગર ના કરશે.
જો આવો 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 આવો, હા નવી ગેમમાં આવો, સ્વાગત છે,
નવી ગેમ સ્કીમમાં આવો.
હા ઈ
સ્વાગત છે હો. હા જો ભોળા દાદા, ભોળા દાદા બે આવી ગયા.
જો આ આંબો છે, આંબાદા રમવાનું છે.
જો એમ
આંબોય છે હો, બાકી જબરો મારી જવડો.
છે ને
આમ જોવો,
હવે આ નાના હતા ને તો એની ઠેઠ બોલી ધારાથી હેઠે ઠેકડો મારતા.
હા હા, ઈ માર્યો હતો ને તે દી ટાટિયો ભાંગ્યો
હે
આપણે એવી સ્કીમ છે,
હતો તે, બરાબર હજી
હું નાનો
તો આનું કામ.
દુખે ક્યારેક ક્યારેક.
હતો, હવે હું મોટો થઈ ગયો.
હા
આમ જોવો, હવે સાંભળો, એ તમે કીધું ને તમારે જ લાગુ પડશે એવું લાગે. જો સાંભળો, એ આ ડાયર છે ને એમાં 10 મિનિટ આમ ઉભા રહે ને ટાટે હેઠે નહીં રાખવાના, ઉભા રહે તો આમ ડબલ પૈસા મળે, જેટલા આપો ને એટલી ડબલ.
રાખવાના.
10 મિનિટ નતો તો તું કે કલાક કલાક ટીંગાઈ જાવ ન્યા હું.
હે
હા, તો હારી જવાના.
હા
હા, તો વધારે પૈસા રાખી દે તો
હા,
હા,
500 આપો તો 1000, 100 આપો તો 200, 2000 આપો તો 4000. કેટલા આપવા બોલો?
અને ભાઈ તો કેટલા દેવા પડે?
પેલા આપણે 100 રૂપિયા દઈ, ખબર પડે ને પછી વધારે.
હા હા, એ વાત હાચી હો. હાલ પાછો ફરી નો જાય હો ન્યા.
લ્યો,
હાલ્યો,
લાવો, પેલા કોણ ચડશે?
કેટલા આપો?
અમે બે આપી દેવી.
પેલા બે આપી દેવી.
હા લાવો.
પેલા મારો મોટો ભાઈ,
હાલ્યો, આ અમારા બે ના
હા એમ ભલા લે હંતાડી મૂકી દેજે હો.
પછી હું.
હા હા,
હા લે ડબલ તમે ખાલી
પાછા ડબલ પૈસા હો,
ડબલ હો.
જો એટલે હાથો હાથ આપી તો બસ.
તો કાઢી રાખો ડબલ પૈસા.
હાલો હાલો, કાઢી
અરે કાઢી નાખ ભોલા,
હાલ ભાઈ
રાખું. હાલો,
હંતાડી નાખી પૈસા એમ બી આવો.
પૂરા દેખાડી દે.
હા જોઈ, હા એ અમે તાળી પાડશું.
તાળીઓ પડો
હા ભોલા ચડી નો જાય સારું હો.
આવે છે.
છોડવા મળવાનું છે.
હે
વાહ પૂરા વાહ. હવે જો
હે ભોલા, આપણે
હારી
જોઈ લો મારો
ક્ષેત્રે
જવાના લાગીએ છી,
ભાઈ પૂરો.
હારી જવું લાગે.
હારી જવાના.
એ હારી ગયા,
ના ના, હું હારો નહીં, હવે આનો વારો આવ્યો.
હારી ગયા. 10 મિનિટ પૂરી નથી થાય, જોવો 10 મિનિટ પૂરી નથી થાય.
જો ન્યા એક હાથે આમ આમ
એક મિનિટ
ટાટીયો
ટીંગાવા ગયો.
ખાટું રહી ગયા તમે.
હટી ગયો.
એક
હે
હા
મિનિટ.
કાંઈ વાંધો નહીં, હવે મારા ભાઈ નો વારો. આગળ જોજો તમારે
હા, જોઈ
હે હા, ચડો ચડો.
મારો ટાટિયો વાળી દે. હવે
અમારે 1000 રૂપિયા નો કાઢ તારે.
જોવો, એને તો ખાલી 10 મિનિટ નું કીધું, એક કલાક ટીંગાઈ રહું ને તો કેજો મને.
આ નાનપણ ભાઈ ઊંધા માથે થાતો, હવે જોજો, હવે તો એ મોટો થઈ ગયો.
એ તો અમે જોવું, એ તો ટાઈમમાં લોહી જોયું.
હા હા ભૂરા, હા મજા આવી ગયો ભૂરા. કમાન કમાન ભૂરા.
ઓ નો ભૂરા,
30 સેકન્ડ હાટો રહી ગયા.
અડધી સેકન્ડ હાટું.
હું છું ભૂરા. હે ભૂરા,
એ મારો ટાંગો
ભાઈ બોલા સીધો નથી થતો. અલા ઊભી રહો, તમારી જાતના ઉભા રહો. અલા તમે ઊભા તો રહો, મારા ભાઈને લેતા જાવ ને દવાખાને.
બાપા, ઓ બાપા, ટાંગો મારો, ઓ બાપા.
અલા ભોળા, પેલા તારો પગ કેમ થતો? કઈ તો સીધો
એ પેલા મારો ટાંગો આમ થતો, હવે આમ થઈ ગયો.
અને હવે અલા ઉભા રહો, ઊભા રહો,
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
અલા ઉભા રહો, મારા ભાઈને દવાખાને લેતા જાઓ. ભાઈને ગાંઠિયા ભાઈ,
બાપા, ઓ બાપા,
ઓલા મારા પૈસા તો ઓલા દેતા જાઓ, મારે દવાખાને લઈ જવાનો છે.
ઓ બાપા, ઓ બાપા, બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપા, ઓ બાપા, ઓ બાપા,
મારો ટાટિયો ભાંગી નાખ્યો. ધીરે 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 પગ સીધો કરી નાખ, કાંઈ નહીં થાય તને. નહીં નહીં નહીં, કાંઈ ન થવા દઉં તને, મૂંઝાતો નહીં. હાલે અહીંયા માથું રાખ, મૂંઝાતો નહીં,
ઓ બાપા, મારો ટાંગો, બાપા, ઓ બાપા, ઓ
કાંઈ ન થાય. નહીં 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 નહીં, તું હુઈ રે, તને કાંઈ ન થવા દઉં. આગળ ડોક્ટર આવશે.
ભાઈ વધી ગયું નથી લાગતું તમને?
બહુ બહુ વધી ગયું છે બાબા.
હે, 5 રૂપિયા જોતા હોય, 50 રૂપિયા જોતા હોય, 200 જે જોતા આપણે ના જઈએ.
ના જઈએ આપણે માફી તો માંગવી પડશે, નકર નહીં હાલે.
આ વધી ગયું, કઈક કરવું પડશે. ખબર કાઢવા જવું.
બીજી વાર આપણે કામ નહીં થાય.
200 રૂપિયા 150 રૂપિયા કમાવા લાલચમાં એને ક્યાં પકડ્યું.
આપણે 5-10 હજારની ખોટ આવશે બીજી વાર માફી માંગી.
એક કામ કરી માફી માંગી લઈ, સમાધાન કરી નાખી. હે, આય આય આય.
હા
ભોલા કઈ બોલતો નહીં, જે કઈ સાંભળી લેજે હો. રામ રામ બાબા રામ.
હા,
હવે રામ નામનું ક્યાં કરો, પેલા મારા ભાઈને ઊભો કરવાનું કાંક કરો. આમ બોલાવો ડોક્ટર ને, ભાવ ભાંગી નાખ્યો. તમે કેવા છો? એક 150 રૂપિયામાં તમે ઓલું કર્યું, શરમ આવી જોવે.
એક ઉભર ઉભર ઉભર, ડોક્ટર ના બોલાવા, હું હમણાં ઈલાજ કરતો, મને આવડે આવડે.
માફી માંગવા આવ્યા છીએ.
એ
અલા પણ એને રાવા દે, ના પાડું અડવાની, ના પાડું, એને દુખે કેટલું.
બાપા,
જોતો જોતો, નહીં નહીં, કાંઈ ન થાય, કાંઈ ન, આપણે સીધો કરી નાખ.
ઓ બાપા.
હવે શું કરવું બાબા? આપણે કયો એ કરી દઈ આપણે.
જો ઈ મારે કાંઈ નહીં. હવે તમે ડોક્ટર ને બોલાવો, ખર્ચો બધો તમારો. હવે હું કાંઈ રૂપિયો નહીં દઉં. એક તો મારે મંદી હાલે અને તમારે છે ને હવે મારો ભાઈ હારો ન થાય ને ત્યાં સુધી દરરોજ 3 ટાઈમ ફ્રૂટ બધું જોવે મારે, કેરી, સફરજન, દ્રાક્ષ બધું એ ટુ ઝેડ લાવો, ડોક્ટર લાવો, પણ મારા ભાઈને હાજો કરો.
હે હે, એવું અમારે માથે નાખો માં દાદા, તમે ઈ ન કરો.
એક તો 150 રૂપિયા લઈ જા.
અમે તમારે 150 પાછા દઈ દે, ઈ કરો માં બાબા,
પેલા જાઓ તમે, જાઓ તો ભાગો.
તમે ખાલી ડોક્ટર ને બોલાવી દઈ.
તો આગળ ડોક્ટર આવે.
ખર્ચો તમે આપી દેજો બસ.
આમ જો છો મોઢું જોવો તમે, જાઓ પેલા ડોક્ટર ને બોલાવીને આવો, ત્યાં સુધી ગળતા નહીં નકર.
ના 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 ના, ઉભા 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 ઉભા, હું ડોક્ટર ને મોકલું, મારે બહાર જવાનું છે, બરોબર?
થઈ થઈ થઈ
મારા ભાઈ બોલો અહીંયા રહે રાજી.
હા એ જાઓ તમે, જાઓ એકદમ ફટ.
ડોક્ટર ને હું મોકલી દઉં, ખર્ચો અમે આપી દે હવે રાજી.
હા હવે તું જા, નીકળ એકદમ.
હા ભાગે ભોલા, આ કાંટો ભગ
હા ગાંઠિયા એ તો ભારે કરી, તું મૂંઝાતો નહીં, હજી તારો ભાઈ છે હો.
ભોલા.
હા
અરે કરી બધું.
હા, હવે જ બહાર રહી ગયો. હવે તું કઈક વિચાર, નહીંતર આ ખોટા જેલમાં જઈને કઈક કરશે તો ઉપાધિ થઈ જાય.
150માં 5-10 હજાર નું આવવાનું છે આપણે હાથે.
હવે તું કઈક આઈડિયા કર, મારો મગજ ખાલી થઈ ગયો.
આઈડિયા તો બનાવવો પડશે હો ગાંઠિયાભાઈ.
મારી પાસે એક આઈડિયા છે, કરવું.
કયો તો કાંઈક આગળ થાય ને, આમાં કઈ હું ખબર ના પડતી હું કરવું.
એક કામ કરું, ડોક્ટર બનીને હું જાવ અને બધું નંબર ભમર કરી
તો પછી પાછો હાથમાં ન આવતો.
હાથ મનો હું સટકી જ જાય, બરોબર?
હા, ગાયે ગા પતે એવું કરીએ તો.
હા, અને થોડા ઘણા લઈ લે તમ તારે, બરોબર?
હા, એમ
અને આ વાત છે ને આપણે બે વચ્ચે રે, કોઈને ખબર ન પડે, ધ્યાન રાખજે.
કોઈ ન પડવી જોઈએ, નકર ટાટિયા ભાંગી જાહે તારા ને મારા.
હા હો, હાલો આપણે ભૈયા, લા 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 લા.
હવે આવડાનો પ્લાન છે કે નહીં? સૈન ઓલા મૂળા દાદાને ને ભૂરા દાદાને કઈ આવવું, આવડા હજી એને છેતરશે નકર.
હું વાત કરે છે કાળુ,
હે
પણ તું મૂંઝાતો નહીં હો, આપણે મૂકવાના ન થતા એને. હવે હું પણ જોઈ લઉં એ કેવા કોયલું કરે છે. આગળ ડોક્ટર આવશે હો.
બોલો, હું પાંચમા ધોરણમાં ભણતો ને તો મારું સપનું હતું ડોક્ટર બનવાનું, પણ આ ડોક્ટર બની ગયો હો. ડોક્ટર કુરકુરે હાજર હે.
આવો ડોક્ટર સાહેબ આવો, એકદમ જોવો મારા ભાઈને, આમ જોવો જોવો
ઓ બાપા, ઓ બાપા,
શું થયું તમારા ભાઈને? હા, હવે મુંજાતા નહીં, હું આવી ગયો છું, બરોબર?
નહીં
હા,
જોવો,
હે, હવે આ બાબા ઝાઝા ટાઈમ જીવવાના લાગતા ના હો, મને લાગતું ના.
ઓ બાપા, ઓ બાપા.
હવે વયા જાય, જલ્દી પાણી પાણી પાવો ભાઈ, હવે પૂરું પૂરું વયા ગયા.
પણ તું હાથ પેલા મૂક, હાથ મૂક.
કોનો? એટલે લે, આ લે, આનો હાથ પકડ્યો. સોરી સોરી સોરી, ભૂલ પડી ગઈ છે, ભૂલ પડી ગઈ.
હા ભાભો એમ નહીં જાય, તું બે અને આની સારવાર કર.
હે, અરે મેં ફૂલ મોટી ડિગ્રી કરી, તમે મુંજાતા નહીં, બાકી બસ ઇલાજ કરી નાખી હો.
નહીં જરીએ નો મુંજાવ, પણ શરૂ કર હવે કાક.
હા, તમે આમ થોડાક વળ પાડ્યો, મને ચેક કરવા ગયો.
ઓ બાપા, ઓ બાપા,
હે, મને આમાં ભૂલ લાગે છે, હાડકું ભાંગી ગયું લાગે. હે, આનો હે, આને છે ને ફ્રેક્ચર દેવું પડશે આપણા હાથમાં.
એમ ક્યાંથી ભાંગી જાય? અહીંયા આય તો
ઓય બાપા,
એનો ટાટિયો ભાંગ્યો, હાથ નહીં. અહીંયા સારવાર કરજો, અહીંયા આમ
ઓ બાપા,
જો જો આવ્યો તો કરે.
ઓહો હો, એમ કયો ને યાર તમે.
હા
ઓકે ઓકે ઓકે, એમ કહેવાનું, મારવાનું નહીં, એમ કહેવાનું ખાલી. આ ટાટિયો ને એ ઉભા રહેજો.
હા, એમ નહીં, સારવાર કરે હવે તું.
સારવાર કરવાની છે. એક મિનિટ, એ છે ને હું હવે એને બધી સારવાર કરી દઉં. હું જે કહું ને એ તમારે કરવાનું હો.
હા,
એ હા,
આ તું શું લાવ્યો?
એ છે ને એક બી દિવસ પૂરતું આ બાબાને બાંધી દઈશ. હલવાનો જોવે ન છલવા જોવે.
એટલે આ કઈક ગળા ફાંસો ના ખાવાનો,
ગળાફો નહીં ખવડાવ, ગળાફો નહીં ખવડાવ મુજબ. અને આ ટીકડી પેલા પકડવા લ્યો. આ છે ને ગેસ ની ટીકડી જાય, પેલા ખવડાવી દેજો એટલે ઇમરજન્સી ના લાગે હો.
પેલા ખવડાવી દો એટલે વૈયા જાય એમ.
હા, ના ઈ નથી, ઈ નથી, મુંજાવાનું નહીં, મારી પર વિશ્વાસ કરો, વિશ્વાસ કરો.
હા
હાલો આ બંધાવો મને.
ઓ બાપા.
એ હાથ તો જોવો તમે, આમ આમ લગાડો એ બાબા, બસ એ પછી થઈ જાય.
હે ડોક્ટર સાહેબ, પાટો તો બાંધો, આ તમારે વિદેશી છે
પાછો થઈ જાય. હું ડોક્ટર છો, તમે ડોક્ટર છો,
પણ પાટો તો બાંધો.
એ બધું થઈ જાય. મને છલા નહીં આપવાની, હું બધું કરી નાખીશ.
આ ક્યાંથી આવી ગયો ડોક્ટર કઈ વિદેશી?
ભાઈ તમારે મુંજાવાનું નથી, બરાબર? એક બી દિવસ પૂરતું તમારે એને નહીં હલવા દેવાના, નહીં છલવા દેવાના, બસ.
પણ આમાં તમે તો મૂંઝાવાનું નહીં, તમે કરવા એવું તે મૂંઝાવાનું જ થાય છે આમાં.
હવે લાવો મારા પૈસા લાવો, હાલો મારે જવું છે. હાલો
ખાલી ટાટિયા ઊંચા કરવામાં
હવે ટાટિયો ક્યાં ઊંચો કર્યો જીવ,
આવું તમે કરી શકતા હતા. આ તો હું આમ નામ ખંભે રાખી દે કીધો આમ.
એવું તમારે પકડવું પડે ને, એ પકડવાનું નહીં કઈ.
હા ના ના, જો જો
મને પૈસા આપો એટલે હું છૂટો થાવ. હાલો.
આમ કાક પાટા બાંધો, ઇન્જેક્શન જો કાક.
હે, ઈ હાસુ ઇન્જેક્શન દેવા જવું હે. વાહ, મોટું ખોલો.
બાપા, ઓ બાપા.
અલા તો દાંત બહાર આવી ગયો.
આ ડોક્ટર છે કે
ઓય બાપા, ઓય બાપા. હવે એક કામ કરો, મને પૈસા આપો, મારે જાવું છે, મારી બસ વાટે ઊભી હોય.
પૈસા હું ચેક કરી દે પછી.
પછી કરી દેજો, બરોબર?
હા,
કઈ ભૂલ ના પડે. એ હાલો, આમ જાઓ દાદા, મુંજાવતા નહીં. હું સૌને જીવતા હોય ને એને મારી નાખું છું, બરોબર? એમ નહીં, એમ નહીં, જે મરતા હોય ને એને જીવતા કરી આપું એમ.
આ
સોરી, મારી ભૂલ પડી.
નવો ડોક્ટર આવ્યો છે શહેરમાં, એને અહીંયા બોલાવ્યો. એનો પેલો કેસ જ હતો આ.
અરે આ મારો જિંદગીનો પહેલો કેસ છે, પેલો. એટલે મુંજાવાનું નહીં, ફૂલ સારવાર સારી જ રહેશે. મુંજાવ દાદા, ઉજા ઉજા. હા, મુંજાવાનું નહીં, ઉજાવ. બાકી એક બી દિવસ પૂરતા હલવા નહીં દેતા, બરોબર?
અરે હલવાય ન દઉં પગ, હું કાંઈ નો હલવા દઉં.
હા, એ હાલો, આવજો હો, એ આવજો.
એ
એ આવો આવો ગાંઠિયા ભાઈ,
લ્યો ભૂરા દાદા,
સફરજન લાવ્યા?
હા, સફરજન, જમરૂખ,
હા જોવો, જમરૂક, સફરજન, કેળા.
આ તો જમરૂખ છે,
અરે આમાં લાડ છે, બધુંય છે.
આમાં હોય, આમાં હોય.
જોવા જો મને.
જોવો જોવો, પાછા તમે ન ખાવા મળતા,
હા
જમરૂખ, સફરજન, હા કેળાય છે.
તમે પાછા ન ઝપટ બોલાવતા.
ના ના
હા, દાદા હાટું લાવ્યા હો.
ભૂરા દાદાને ખવડાવજો.
અને ઓલો
છે હો, બધું છે આમાં.
ઓલો ડોક્ટર મોકલો, એ ક્યાં હતો બાકી?
હવે એ ડોક્ટર તમે ક્યાંથી ગોતીને લઈને આવ્યા?
એ અમારો ભાઈબંધ છે,
ઈ આવ્યા આમ મુંબઈ થી બહાર, બહુ મોટા ડોક્ટર હતા ઈ, બહુ મોટા.
વિદેશી છે, વિદેશમાંથી આવે.
આમ લાગતું નતું. આમ જોવો તો અહીંથી આમ કરીને આમ કરીને આમ કેમ ઓલું કર્યું,
ઈ
આ કેમ આમ બાંધ્યા એને?
આ ભેહું ને બાંધે એમ ચીતરું.
હે મોટા ભાઈ, ઓલા ડોક્ટર ની ફ્રી કેટલી છે એ તો પૂછી જવો.
હા, એટલે ઈ તો ભૂલાય જ જો.
પૂછો એને ભેગલા
લે હે, તમે ઓલો ડોક્ટર મોકલ્યો એને દેવાના કેટલા?
2 લાખ.
2 લાખ પૂરા.
2 લાખ.
હા, ટાટિયો આ છે ને સારો થઈ જાય ઘડીક વારમાં.
એ તો એમ કેતા હતા. હા,
એટલે 2 લાખ ની તો આ બધું અમારું વયું જાહે એમ.
હા, વયું જાય.
પણ તમારે ઝાઝા નહીં દેવા, ખાલી અમને 1 જ લાખ આપજે બસ.
ઈ તો તમારો જ ખર્ચો છે. હવે એમ કરો, આને ઘડીક છોડો તમે,
આ બાબા એમને જ માથે ઢોલ.
મારા પગ બહુ ઓલો થઈ ગયો છે, ઘડીક છોડો તો.
એનો પગ છોડો તો ઘડીક.
હે લ્યો, હું પાછ છોડું હો. હળે હળુ હળુ હો, બોલા, હળુ હળુ.
હું એ હળુ હળુ
એ એ
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
આ સફરજન પછી ખાવું આપણે.
આ લઈ હારો થઈ ગયો.
અહીંથી કાઢ.
ઓ બાપા,
હા, કાટ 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 કાટ. આ તારી હારો થઈ ગયો લાગે.
આ ઘડીક એક રાખો તો.
જોવો તો હારો થઈ ગયો.
એ તું આન પાવી આય તો ગાંઠિયા, આન પાવી આય તો.
ઓ
હે ગાંઠિયા ભાઈ, ઓલા ડોક્ટર ની ફી તો તમે કઈ કીધી નહીં, કેટલા દેવાના એને?
હા બોલો, હા બોલો દાદા. એ એને છે ને ફોનમાં 2.5 લાખ કીધા હતા, પણ આપણો ભાઈબંધ છે એટલે 2 લાખ કરાવી દેવું.
હા, કઈ ઓછું નહીં થાય?
અઢી માં 2 માં તો આવે, હવે પછી કેટલું ઓછું?
ઠેઠ દુબઈ થી આવે કે ને, એટલે 2 લાખ તો એને દેવા જ પડે એમ છે.
હા હા, હાલો વાંધો નહીં, લ્યો હું લેતા આવું તે, બરાબર?
હા, લે.
બોલો, જો 2 લાખ પૂરા આવવાના છે.
હું લેતા આવું પૈસા હો, આવું આકડે.
બોલા, 1 લાખ તારા, 1 લાખ મારા, 45 ને આ તો જામો 150 રૂપિયા, 2 લાખ નો તો ફાયદો પડી ગયો.
ઘડીક ઉભો રે, પડીકામ હામું મોઢા હું
બોલ બોલા બોલ.
2 લાખ રૂપિયા જોતા કા?
ઓય બાપા,
અમને છેતરવાની વાત કરે કા?
તમને કેમ ખબર પડી ગઈ? હે,
અમને ખબર જ હોય, એ તો અમને પહેલેથી ડાઉટ હતો જ તે. એમાં અમને કાળો આવીને કહી ગયો કે આ કાક હલચલ કરે છે.
કોણ કાળો?
અમને એમ કે 150 રૂપિયા લઈને જાવ હે, એમ કઈ એમ 150 રૂપિયા થોડા જવા દેવી, ન જવા દેવી.
ખેતરવાળા આ ધોળા લુગડા કઈ એમનેમ ના પહેર્યા.
જોયું? હા, આ ધોળા કપડા આમ નામ ના આવ્યા, કઈક ને ઉલ્લુ રમાડ્યા, નકર તો આ કાલે સવારે 5 વીઘા વેસાઈ નો જાય.
તો.
જોયું? અમને છેતરીને હાલ આપણે.